તો ચાલો આજે બજારમાં મળે તેવો જ ખજૂર પાક એક સિક્રેટ ટીપ સાથે આપણે ઘરે તૈયાર કરી લઈએ. બજાર કરતાં અડધી કિંમતમાં તૈયાર થતો ખજૂર પાક ઘરે એકદમ બજાર જેવા જ સ્વાદવાળો બને છે. તો હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન પહેલાં મળે. તો ચાલો ખજૂર પાક બનાવવાનું શરૂ કરીએ. તો ખજૂર પાક બનાવવા માટે મેં અહીંયા લાલ ખજૂર લીધો છે. આ ખજૂર થોડો કડક હોય છે, બ્લેક ખજૂરના પ્રમાણમાં થોડો કડક હોય છે, પણ આ ખજૂરનો ખજૂર પાક દેખાવમાં વધારે સરસ લાગે છે, એટલે મેં અહીંયા લાલ ખજૂર લીધો છે. તમારે કાળો લેવો હોય, એકદમ નરમ જે ખજૂર આવે છે તે લેવો હોય તો તે પણ લઈ શકો છો. પછી તેની સામે મેં અહીંયા અખરોટ, કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. પાંચસો ગ્રામ ખજૂર છે અને તેની સામે મેં ચારસો ગ્રામ જેવું ડ્રાયફ્રૂટ લીધું છે. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો, જે ભાવતું હોય અને જે ન ભાવતું હોય તે વધારે ઓછું તમારી રીતે કરી શકો છો. પછી અહીંયા મેં થોડું ઘી લીધું છે અને ખસખસ લીધા છે ગાર્નિશિંગ માટે. હવે આ લાલ ખજૂર થોડો કઠણ હોય છે એટલે ખજૂરને આપણે બાફી લેવાનો છે. જો કાળો ખજૂર લેતા હોય કે લાલ નરમવાળો ખજૂર લેતા હોય તો આ પ્રોસેસ કરવાની જરૂર નથી, પણ આ ખજૂર થોડો કઠણ છે. તો આ રીતે કુકરમાં નીચે પાણી મૂકીને એક વાસણમાં ખજૂરને નાખીને ચારથી પાંચ વિસલ કરી લેવાની છે. ખજૂરની અંદર મેં પાણી કે દૂધ કોઈ પણ વસ્તુ એડ નથી કરી, એકલો ખજૂર જ આપણે બાફવાનો છે નીચે પાણી મૂકીને. હવે જે ડ્રાયફ્રૂટ લીધા હતા તેના મેં અહીંયા ટુકડા કરી લીધા છે. કાજુ અને બદામને મેં ફાડા કરી લીધા છે અડધા અડધા, અખરોટના ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે અને પિસ્તા મેં આખા જ રાખેલા છે, કેમ કે પિસ્તા પછી કટ થશે જ ટુકડામાં આપણે જ્યારે પીસ કરીશું ત્યારે. અને થોડા પિસ્તા મેં અહીંયા ગાર્નિશિંગ માટે અલગ લઈ લીધા છે અને ખસખસની સાથે રાખી દીધા છે. હવે ખજૂર બફાય છે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો સૌથી પહેલાં ગાર્નિશિંગ માટે જે ખસખસ અને પિસ્તા લીધા છે તેને ડ્રાય રોસ્ટ કરી લઈએ. એકદમ સ્લો ફ્લેમ પર બે મિનિટ જેવું જ આપણે રોસ્ટ કરવાનું છે, નહીંતર ખસખસનો કલર થોડો ચેન્જ થઈ જશે તો સારું નહીં લાગે. એટલે બે મિનિટ જેવું આ રીતે રોસ્ટ કરીને ડીશમાં કાઢી લઈએ. હવે આપણે જે ડ્રાયફ્રૂટ લીધા છે તેને ઘીમાં રોસ્ટ કરવાના છે, તો તેના માટે મેં અહીંયા બે ટેબલ સ્પૂન ઘી લીધું છે. અને હવે સૌથી પહેલાં આપણે બદામ એડ કરીશું, કેમ કે બદામને રોસ્ટ થતાં થોડી વધારે વાર લાગે છે બીજા ડ્રાયફ્રૂટની કમ્પેરમાં. તો એકદમ સ્લો ફ્લેમ પર બદામનો કલર હલકો ચેન્જ થાય ત્યાં સુધી બદામને આ રીતે શેકી લઈએ.
પચાસ ટકા જેવી બદામ શેકાઈ જાય અને થોડો કલર ચેન્જ થાય એટલે કાજુ અને પિસ્તા બંને એડ કરી દઈએ. અખરોટ આપણે આમાં નથી નાખવાના, કેમ કે અખરોટને જો રોસ્ટ કરીશું તો તેમાંથી તેનું ઓઇલ જે રિલીઝ થાય તેના લીધે અખરોટનો સ્વાદ થોડો બગડી જાય છે, એટલે અખરોટને આપણે છેલ્લે એડ કરીશું. હવે એકદમ સ્લો ફ્લેમ પર જ આ રીતે પાંચ મિનિટ સુધી ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લેવાના છે. અને હા ફ્રેન્ડ્સ, જો વિડીયો જોયા પછી રેસીપી ગમે તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને ગરમ ગરમ ડ્રાયફ્રૂટ છે ત્યારે જ મેં તેની અંદર અખરોટ એડ કરી દીધા છે. અને પછી આ ડ્રાયફ્રૂટને આપણે બીજા વાસણમાં લઈ લઈએ એટલે વધારે પડતા શેકાઈ ન જાય, ગરમ વાસણમાં પડ્યા રહે તો એક ડીશમાં કાઢી લઈએ થોડીવાર માટે અને સાઈડ પર મૂકી દઈએ. ચારથી પાંચ સીટીમાં ખજૂર અહીંયા એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. ચાર પાંચ સીટી કરવાનું કારણ એ છે કે ઓછી વસ્તુ હોય એટલે સીટી તરત જ વાગવા માંડે અને તમે બે જ સીટીમાં ગેસની ફ્લેમ બંધ કરી દેશો તો બરાબર બફાશે નહીં ખજૂર, એટલે આ રીતે ચારથી પાંચ સીટી કરી લેવાની, તો જ ખજૂર એકદમ સરસ સોફ્ટ થશે. હવે આપણે ખજૂરને સાંતળી લેવાનો છે. તો તેના માટે મેં અહીંયા ફરીથી બે ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે અને ખજૂરને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર પાંચથી છ મિનિટ માટે સાંતળી લેવાનો છે. પાંચ છ મિનિટ સાંતળી લેશો એટલે ખજૂર એકદમ સરસ સોફ્ટ થઈ જશે, મેશ થઈ જશે. મને અહીંયા છ મિનિટ જેવું લાગ્યું હતું. ગેસની ફ્લેમ પર પણ ડિપેન્ડ છે કે ખજૂરને સોફ્ટ થતાં કેટલી વાર લાગશે. પાંચ મિનિટ જેવું સાંતળી લીધા પછી ખજૂર અહીંયા એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. પણ મને અહીંયા ઘી થોડું ઓછું લાગતું હતું, ખજૂર થોડો ડ્રાય લાગતો હતો. ખજૂર પાકમાં બહુ વધારે પડતા ઘીની જરૂર નથી હોતી, પણ આ ખજૂર થોડો કઠણ હતો અને શેકાતા શેકાતા વધારે ડ્રાય લાગતો હતો, એટલે મેં ફરીથી એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરેલું છે. ઘી આ રીતે જ થોડું થોડું એડ કરતા જવું, જે રીતે જરૂર જણાય તે રીતે. હવે આ રીતે તાવીથાની મદદથી એકદમ સરસ મેશ કરી લઈએ અને પછી ડ્રાયફ્રૂટ સાંતળેલું છે તે એડ કરી દઈએ. અહીંયા ખજૂરમાં ડ્રાયફ્રૂટની સાથે તમે ટોપરું કે પમ્પકિન સીડ્સ પણ એડ કરી શકો છો, પણ મેં ખાલી ડ્રાયફ્રૂટ જ લીધેલું છે. હવે એકદમ બરાબર મિક્સ કરી લઈએ. અહીંયા થોડું હાથેથી મિક્સ કરવું પડશે, તો મને વાસણ ગરમ લાગતું હતું એટલે મેં બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લીધું છે. અને હવે હાથેથી ઘીવાળો હાથ કરીને, થોડું ગરમ લાગશે પણ ઘીવાળો હાથ કરીને ધીમે ધીમે મિક્સ કરી લઈએ ડ્રાયફ્રૂટ. ડ્રાયફ્રૂટના ટુકડા થોડા મોટા છે એટલે આ રીતે હાથેથી જ બરાબર મિક્સ કરવું પડશે, ચમચાથી નહીં ફાવે. તો મેં અહીંયા એકદમ બરાબર મિક્સ કરી લીધું છે. હવે આ મિક્સરને આપણે એક ચોકીમાં ઢાળી દઈએ. તો મેં અહીંયા ચોકીમાં મધુર ખાંડની જે કોથળી આવે છે પ્લાસ્ટિકની તે જ રાખીને તેના પર ઘી લગાવી દીધું છે. તમારી પાસે બટર પેપર હોય તો તે પણ લઈ શકો છો અને બટર પેપર ન હોય તો આ રીતે પ્લાસ્ટિક પણ ચાલે. તેના પર ઘી લગાવીને એકદમ સરસ પ્રેસ કરી દઈએ. બજારમાં જે ખજૂર પાક મળે છે તે ટુકડાની થિકનેસ થોડી વધારે હોય છે, તો બજાર જેવા જ ટુકડા થાય એટલે મેં આ ખજૂર પાકને અડધામાં જ ઢાળી દીધો છે. આ રીતે અડધી ચોકીમાં જ ઢાળી દેશો તો ટુકડા થોડા થીક થશે, બજાર જેવા જ થશે.
વાટકી ઉપર થોડું ઘી લગાવીને આ રીતે પ્રેસ કરી દઈએ એટલે ઉપર એકદમ સરસ શાઇનિંગ આવી જાય. અને પછી ઉપર આપણે જે ખસખસ અને પિસ્તા રાખેલા છે તેનાથી ગાર્નિશ કરી દઈએ. હવે આ ખજૂર પાકને એકથી દોઢ કલાક માટે આપણે સેટ થવા દેવાનો છે. વેધર પર પણ ડિપેન્ડ છે કે સેટ થતાં કેટલી વાર લાગશે, પણ લગભગ એકથી દોઢ કલાકમાં એકદમ સરસ સેટ થઈ જશે. અને હવે ફરીથી વાટકી પર થોડું ઘી લગાવીને પ્રેસ કરી દઈએ એટલે ખસખસ અને પિસ્તા છે તે એકદમ સરસ સેટ થઈ જાય. હવે ખજૂર પાક અહીંયા એકદમ સરસ સેટ થઈ ગયો છે અને મેં પીસ પણ કરી લીધા છે. તો એક પીસ હું તમને કાઢીને બતાવું. તો તૈયાર છે અહીંયા એકદમ બજાર જેવા સ્વાદ અને દેખાવ સાથે ખજૂર પાક. તો તમને આ રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.